જોર જોર એ તારે કેવું નહીં.
બોલું તો સંભળાઈ જાય છે, મોટું છે પડદો. જય જલારામ, જય શ્રી કૃષ્ણ. હું પોરબંદર રઘુવંશી એકતામાંથી ગીતાબેન પન્ના પ્રમુખ બોલું છું. અમારે સંસ્થામાં અનેક કાર્યક્રમો થાય છે. આજ વખતે સપ્તાહનું આયોજન કરેલું છે. અમારી ટીમ છે ત્રીસ મેમ્બરની, લેડીઝ ટીમ ને જેન્ટ્સની ને. તો અમે આ આયોજન બે મહિના ત્યાં કરતા હતા ને બહુ સરસ આયોજન કરેલું છે. ને અમારી રઘુવંશી એકતા ટીમના સ્થાપક છે હિતેશભાઈ કારિયા, અમને બહુ આગળ લઈ આવીને આ બધી સંસ્થાને અમને બહુ જ આમ આયોજન કરાવે છે. અમે અમારા સંસ્થામાં ઘણા બધા આયોજન થાય છે, કેમ્પો થાય છે, પ્રોગ્રામ થાય છે, પ્રોજેક્ટ થાય છે. ખાલી ઓનલી ફોર એકલા લુહાણા રઘુવંશી સમાજનું જ આ સંસ્થા છે, રઘુવંશી એકતા છે. અમે ને અમે આ સપ્તાહનું આયોજન સરસ કર્યું છે. આઠ દીનું આયોજન છે ને બાવીસ પોથી છે. ચંદ્રેશભાઈ શાસ્ત્રી છે વાચક, બહુ સરસ આયોજન કરેલું, બહુ સરસ વાંચન હતું. અમે રઘુવંશી એકતા લેડીઝ એન્ડ જેન્ટ્સ બધા આયોજકો સખત આઠ દિવસ સુધી એકા બધાએ સેવા કાર્ય કર્યા ને બહુ આનંદથી કિલોલથી, બોમ્બેથી, હૈદરાબાદથી, ગામે ગામથી પોતીના અનોરથી આવ્યા હતા. તો બહુ સરસ આયોજન કરેલું છે ને તમને પણ આમંત્રણ બધાને કર્યા હતા ને આવી રીતના લાઈવ પણ આપ્યું હતું. તો બસ જો આટલું કહું ને બસ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જલારામ બાપાની જય, દ્વારિકાધીશ કી જય, ગિરિરાજ ધરણ કી જય.
એ રહી.
હાલ ભાઈ ધવલ, તમે બોલ્યા એમાં આવી જ જાય ને.